હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર math, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે mathsનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે mathsના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે mathsની અંદર જોવાના છે ધોરણ 10 Chapter 13 આંકડાશાસ્ત્ર, બરોબર? એની અંદર આજે આપણે સ્વાધ્યાય 13.1 જોવાના છે. તો જો મિત્રો, એ અગાઉ પણ આપણે આ ચેપ્ટરનો એક વિડીયો અપલોડ કર્યો છે, જે છે ઇન્ટ્રોડક્શનનો વિડીયો, બરોબર? જેની અંદર આપણે આખા ચેપ્ટરની સંપૂર્ણપણે પ્રાથમિક માહિતી મેળવેલી છે, જેની અંદર આવતા મહત્ત્વના ટોપિક જેવા કે મધ્યક, મધ્યસ્થ અને બહુલકના જે મહત્ત્વના સૂત્રો છે એની આપણે વિગતવાર ચર્ચા કરેલી છે, બરોબર? તો જો મિત્રો, તમે આ વિડીયો ના જોયો હોય તો 100% તમે જોઈ લેજો, જેથી કરીને તમને સ્વાધ્યાયના કોઈ પણ દાખલા ગણવામાં એકદમ સરળતા રહેશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આજે આપણે જોઈશું સ્વાધ્યાય 13.1ની અંદર ક્વેશ્ચન નંબર 1, બરાબર? મધ્યક શોધો. તો ચાલો મિત્રો, આપણે સ્વાધ્યાય 13.1નો ક્વેશ્ચન નંબર પહેલો જોઈશું. એની અંદર છે મધ્યક શોધો. તો જો મિત્રો, મધ્યક શોધવા માટે આપણે ત્રણ પ્રકારના સૂત્રો છે, બરોબર? તો હવે આ ત્રણ પ્રકારના સૂત્રોનો આપણે કઈ રીતના ઉપયોગ કરવો એ પણ આપણે જાણવું જરૂરી છે. તો સૌપ્રથમ આપણે આ ત્રણ સૂત્રો જોઈએ અને એનો ઉપયોગ કઈ રીતના કરવો એ પણ જોઈ લઈએ, બરોબર? પછી આપણે દાખલા જોઈએ. તો જો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ તો અહીંયા ત્રણ પ્રકારના સૂત્રો છે મધ્યકની અંદર: સીધી રીત, ધારેલ મધ્યકની રીત અને પદ વિચલનની રીત, બરોબર? તો જો મિત્રો, સીધી રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ, બરાબર? સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. જો મિત્રો, આને સિગ્મા કહેવાશે. શું કહેવાશે? સિગ્મા. સિગ્મા એટલે સરવાળો, સિગ્મા એટલે સરવાળો અને એક્સ બાર એટલે આપણે શું કહેવાય? મધ્યકનું સાંકેતિક ચિહ્ન, બરોબર? આને જ આપણે મધ્યક કહેવાશે, બરોબર? એક્સ બારને આપણે મધ્યક તરીકે ઓળખવાનું છે. આ સાંકેતિક ચિહ્ન છે. તો ચાલો, હવે આપણે અહીંયા લખીશું ધારેલ મધ્યકની રીત, તો એને પણ એક્સ બાર લખીશું. એક્સ બાર એટલે મધ્યક, બરાબર? ચાલો, ધારેલ મધ્યકની રીતનું સૂત્ર છે A plus sigma FI DI આવશે, બરોબર? એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, બરોબર? આ છે ધારેલ મધ્યકની રીતનું સૂત્ર. હવે ત્રીજા નંબર પર છે પદ વિચલન. તો પદ વિચલન માટે એક્સ બાર એટલે મધ્યક, બરાબર? ચાલો, A plus sigma FI UI આવશે અહીંયા, છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરાબર? તો આ છે પદ વિચલનની રીત.
તો જો મિત્રો, મધ્યક શોધવા માટેના આ ત્રણ સૂત્રો છે, તો ત્રણેય સૂત્રોનો હવે આપણે ઉપયોગ કઈ રીતના કરવો? તો જો મિત્રો, જેની વર્ગ લંબાઈ સમાન અને નિયમિત હોય ત્યાં આપણે સીધી રીત અને પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, બરોબર? અને જેની વર્ગ લંબાઈ અસમાન અને અનિયમિત હોય ત્યાં આપણે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરીશું. તો જો મિત્રો, નિયમિત અને નિયમિત વર્ગ અને અનિયમિત એટલે શું એ જોઈ લઈએ. તો જો મિત્રો, અહીંયા એક દાખલાની રકમ આપી છે, બરોબર? તમને આ રીતના રકમ આપેલી હશે અને મધ્યક શોધો. તો અહીંયા બે ખાના હશે, એક છે વર્ગનું અને એક આવૃત્તિનું, બરોબર? તો આપણે વર્ગ જોવાનું છે. તો વર્ગ જો સમાન અને નિયમિત એટલે કઈ રીતના? તો જો મિત્રો, અહીંયા 0થી 2, 2થી 4, 4થી 6, 6થી 8, તો દરેકમાં બબેનું અંતર છે, તો આ સમાન છે. અંતર કેટલું છે? સમાન, બરોબર? વર્ગ લંબાઈ કેટલી? 2ની છે. આ સમાન જોવા મળે છે, એટલે એના આપણે વર્ગ કેવો છે? તો સમાન અને નિયમિત છે એમ કહી શકીએ. જો મિત્રો, વર્ગ સમાન અને નિયમિત હોય ત્યારે આ સીધી રીત અને પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, બરોબર? આ બે રીતનો. જો અહીંયા જુઓ, 500, 520, બરોબર? 520થી 540, 540થી 560. તો અહીંયા પણ દરેકમાં જો મિત્રો 20નું અંતર જોવા મળે છે, એટલે વર્ગ લંબાઈ કેવી છે? 20ની સમાન છે, બરોબર? તો અહીંયા સમાન અને નિયમિત છે આ દાખલાની અંદર. તો આવો દાખલો હોય ત્યારે આપણે કઈ રીત અપનાવશું? તો સીધી રીત અને પદ વિચલનની રીત, બરોબર? ચાલો હવે જેની વર્ગ લંબાઈ અસમાન અને અનિયમિત હોય ત્યાં આપણે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરીશું. તો જો મિત્રો, વર્ગની લંબાઈ અનિયમિત અને અસમાન કઈ રીતના છે તો જોઈએ. જો અહીંયા 0થી 6, 6નું અંતર, 6થી 10 કેટલું? 4નું અંતર, 10થી 4 તો અહીંયા 4નું અંતર, 14થી 20 તો અહીંયા 6નું અંતર, 20થી 28 તો અહીંયા 8નું અંતર, બરોબર? જો 28થી 38 તો અહીંયા 10નું અંતર. એટલે કે અહીંયા દરેક વર્ગ લંબાઈ કેવી અલગ અલગ છે, બરોબર? તો અહીંયા વર્ગ કેવા છે? અસમાન અને અનિયમિત છે. જો મિત્રો, રકમની અંદર આવી રકમ જોવા મળે તો તમારે હંમેશા માટે આ ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરવાનો છે, બરોબર? આ સૂત્રની મદદથી. તો જો મિત્રો, અહીંયા આપણે બે ખાનાની અંદર જોયું તો સમાન અને નિયમિત વર્ગ જોવા મળે છે બંનેમાં, બરોબર? તો હવે આ બંને રીતનો આપણે ઉપયોગ કરીશું, બરોબર? સીધી રીત અને પદ વિચલનની રીતનો ઉપયોગ ક્યારે કરીશું? તો સમાન અને નિયમિત વર્ગ હોય ત્યારે, બરોબર? તો જો મિત્રો, હવે આ બંને રીતમાંથી સૌથી સરળ અને સારી કઈ છે એ પણ આપણે જોવું જરૂરી છે. જો મિત્રો, આવી વર્ગ લંબાઈ નાના અંકની હોય, 0થી 2, 2થી 4, 4થી 6, આ નાના અંક છે, આવા અંકની જો રકમ પૂછાય ત્યારે સીધી રીતનો ઉપયોગ કરવાનો છે અને જો મોટા અંક હશે ત્યારે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું, બરોબર? તો જો મિત્રો, મારું માનવું એવું છે કે બધા જ દાખલા આપણે પદ વિચલનની રીતથી ગણીશું તો આ રીત સૌથી સહેલી અને સરળ છે, બરોબર? આ સીધી રીતની અંદર જો આવી મોટી રકમ હશે તો આપણે ભાગાકાર મોટા થઈ જશે, બરોબર? ત્યાં આપણો સમય બગડે એવું છે. તો કઈ રીતના એ આપણે દાખલો જોઈશું.
તો એની અંદર ખ્યાલ આવી જશે, બરોબર? તો જો મિત્રો, આપણે પહેલો દાખલો સીધી રીત અને પદ વિચલનની રીત, આ બંને રીતથી આપણે ઉપયોગ કરીને લખીએ, બરોબર? જેથી કરીને તમને ખ્યાલ આવે. તો ચાલો મિત્રો, આપણે દાખલા સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આપણે સ્વાધ્યાય 13.1નો પહેલો દાખલો જોઈએ. તો જો મિત્રો, આ રીતના રકમ તમને આપેલી હશે, બરોબર? મધ્યક શોધો. તો હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે સીધી રીતે ગણવું છે કે પછી પદ વિચલનની રીત, બરોબર? તો આપણે બંને રીતે આજે જોઈએ. આ પહેલો દાખલો છે એને બંને રીતે જોઈએ, બરોબર? પછી આપણે બધા જ પદ વિચલનની રીતથી જોઈશું. તો આજે આપણે સીધી રીતથી જોઈએ, બરોબર? તો જો મિત્રો, અહીંયા આ રીતના રકમ આપેલી હશે. જો તમે સીધી રીતથી દાખલો ગણશો ત્યારે આ રીતના બે ખાના આપેલા હશે, બીજા બે આપને વધારવાના છે, એટલે કે સીધી રીતના 4 ખાના બનશે અને પદ વિચલનના 5 બનશે, બરોબર? તો આપણે સીધી રીત છે એટલે 4 ખાના બનશે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? આને વર્ગ, પહેલા નંબરના ખાનાને આપણે વર્ગ તરીકે ઓળખવાનું છે અને બીજા નંબરના ખાનાને આવૃત્તિ, બરોબર? આવૃત્તિ તરીકે ઓળખીએ છીએ. આવૃત્તિને એફઆઈ તરીકે ઓળખવાનું છે આપણે. એફઆઈ એટલે ફ્રીક્વન્સી, બરોબર? ચાલો, હંમેશા માટે ત્રીજા નંબરનું ખાનું શું હશે? તો મધ્ય કિંમત, મધ્ય કિંમતનું હશે, બરોબર? તો જો મિત્રો, મધ્ય કિંમતને આપણે એક્સઆઈ તરીકે ઓળખવાનું છે, બરોબર? હવે છેલ્લું ખાનું તો એફઆઈ એક્સઆઈ શું હશે? તો એફઆઈ અને એક્સઆઈ, બરોબર? ચાલો, આટલું યાદ રાખી લેવાનું. જો તમે સીધી રીતથી દાખલો ગણો ત્યારે આપણે આ 4 પ્રકારના ખાના હશે. ચાલો, હવે દાખલો ક્યાંથી સ્ટાર્ટ કરવો? તો દાખલો આપણે આ આવૃત્તિની ગણતરી કરીને કરવાનો છે, બરોબર? તો ચાલો, હવે જો 1 2 3 4, 4 ને 5 9, 9 ને 6 15, 16 17 18 19 20. તો જો મિત્રો, અહીંયા કેટલો સરવાળો થયો? અહીંયા લખવાનું છે સિગ્મા એફઆઈ બરાબર કેટલા? 20 થાય છે, બરોબર? સિગ્માનો મતલબ જ સરવાળો થાય, બરોબર મિત્રો? એ તો તમને ખ્યાલ જ છે, અગાઉ આપણે જોઈ ગયા છે. ચાલો, હવે આપણે આવૃત્તિનો સરવાળો કમ્પ્લીટ ક્લિયર કરી દીધો. હવે આપણે શોધવાનું છે મધ્ય કિંમત. મધ્ય કિંમત મેળવવા માટે આપણે શું કરીશું? તો ચાલો મિત્રો, હવે આપણે શું કરવાનું છે? મધ્ય કિંમત મેળવવાનું છે, બરોબર? મધ્ય કિંમત મેળવવા માટે આપણે શું કરીશું? અહીંયા વર્ગની અંદર જોઈશું. વર્ગની અંદર જે રકમ આપેલી છે, આ પહેલી રકમને આપણે અધઃસીમા તરીકે ઓળખીએ અને આને ઉર્ધ્વસીમા, બરોબર? આ બંને સંખ્યાનો આપણે સરવાળો કરીશું, બરોબર? 0 + 2 કરીશું તો કેટલા થશે? 2, બરોબર? 2ના અડધા કેટલા થશે? તો 2ના અડધા અહીંયા 1 થશે, બરોબર? આ રીતના આપણે મધ્ય કિંમત મળે છે. ચાલો, એ જ રીતના અહીંયા જો 2 + 4 કરીશું તો કેટલા થશે? 6. 6ના અડધા કેટલા? તો 3, બરાબર?
અહીંયા 4 પ્લસ 4 પ્લસ 6 કરીએ તો કેટલા થશે? 10. 10ના અડધા 5, બરાબર. તો જો મિત્રો, અહીંયા વર્ગ લંબાઈ કેટલી છે? દરેકમાં બબેની વર્ગ લંબાઈ છે, બરોબર. તો અહીંયા પણ બબે ઉમેરાતા જશે. તો જો મિત્રો, એકમાં બે ઉમેરતા 3 થયા, ત્રણમાં બે ઉમેરતા 5 અને પાંચમાં બે ઉમેરતા 7 થશે, સાતમાં બે ઉમેરતા 9 થશે, નવમાં બે ઉમેરતા 11 થશે, 11માં બે ઉમેરતા 13 થશે, બરોબર. ચાલો, જે વર્ગ લંબાઈ હોય એ રીતના પહેલી રકમ મેળવ્યા પછી આપણે વર્ગ લંબાઈ ઉમેરી દઈએ એટલે મધ્ય કિંમત ક્લિયર થઈ જાય, બરોબર. ચાલો, હવે શું કરીશું? અહીંયા એફઆઈ એક્સઆઈ, તો જો મિત્રો, આ એફઆઈ છે અને આ એક્સઆઈ, એટલે એનો ગુણાકાર કરવાનો છે. તો ચાલો, આનો ગુણાકાર કરીશું. 1 ગુણ્યા 1 તો અહીંયા 1 આવશે, બરોબર. ચાલો, 2 ગુણ્યા 3, 3 દુ 6, બરાબર. 5 એકા 5. ચાલો, 7 પંચા 35, તો અહીંયા લખીશું આપણે 35, બરાબર. 9 છંગ 54, તો અહીંયા લખીશું 54. ચાલો, 11 દુ 22, તો અહીંયા લખીશું 22. 13 તરી 39, તો અહીંયા લખીશું 39. હવે આપણે અહીંયા આનો સરવાળો ટોટલ કરીશું, એટલે અહીંયા લખીશું સિગ્મા એફઆઈ અને એક્સઆઈ, બરોબર. ચાલો, સિગ્મા એફઆઈ એફઆઈ કેટલો છે? તો સૌપ્રથમ આપણે ટોટલ કરીએ, બરોબર. ચાલો, અહીંયા પ્રથમ એકમનો અંક, તો એકમના અંકના જોઈએ તો 9થી 2 11 ને 4 15, 20, 25, 31 ને 32, 32નો 2 વધી 3, બરાબર. તો જો મિત્રો, અહીંયા 3 3 કેટલા થશે? તો 6, 6 ને 5 11, 12, 13, 14, 15, 16, તો કેટલા થશે અહીંયા? 162 થાય છે. સિગ્મા એફઆઈ કેટલા થાય છે? સિગ્મા એફઆઈ એક્સઆઈ 162. તો ચાલો મિત્રો, હવે આપણે સીધી રીતનું સૂત્ર લખીશું. સૂત્ર શું છે? તો એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ અને એક્સઆઈ છેદમાં એફઆઈ, બરાબર. ચાલો, હવે બરાબરની નીચે બરાબર. ચાલો, હવે સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલો છે? તો 162 છે, બરોબર. ચાલો, અહીંયા લખીશું 162 છેદમાં સિગ્મા એફઆઈ કેટલો છે અહીંયા? 20, તો અહીંયા લખીશું આપણે 20. તો જો મિત્રો, હવે આનો આપણે ભાગાકાર કરવાનો છે. જો આપણે સીધી રીતનો ઉપયોગ કરીએ ત્યારે અહીંયા આપણે તકલીફ પડશે, એટલા માટે આપણે પદ વિચલનનો ઉપયોગ કરીશું ત્યારે અહીંયા એકદમ ભાગાકાર નાનો હશે. આપણે બંને દાખલા આજે જોઈશું એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર. ચાલો, આના અડધા કરીએ. 162ના અડધા કેટલા થશે? તો 81 ગુણ્યા 2 કરીશું. નીચે 20ના અડધા 10 દુ 20, બરાબર. ચાલો, આ બે આ બે ઉડી જશે તો રહેશે કેટલા?
81 છેદમાં 10. તો જો મિત્રો, છેદમાં જો 10, 100 કાં તો 1000 હોય તો એને આપણે પોઈન્ટમાં કન્વર્ટ કરી દેવાનું છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા એક્સ બાર બરાબર અહીંયા 81 છે, અહીંયા 1 0 છે, બરોબર? તો 1 0 છે એટલે એક સ્થાન પછી અહીંયા આપણે પોઈન્ટ મૂકી દઈએ તો આપણો જવાબ પોઈન્ટમાં જવાબ આવી જશે 8.1, બરાબર? તો ચાલો મિત્રો, આપણે સ્વાધ્યાય 13.1નો પહેલો દાખલો, બરોબર, મધ્યક શોધો. તો જો મિત્રો, આ દાખલો આપણે અગાઉ જે ગણ્યો છે એ સીધી રીતે ગણ્યો, બરોબર? જો આપણે સીધી રીતે દાખલો ગણ્યો એની અંદર 4 ખાના હતા, એ જ દાખલાને આપણે અત્યારે પદ વિચલનની રીતથી જોઈશું, બરોબર? જો આપણે પદ વિચલનથી કોઈ પણ દાખલો જોઈશું ત્યારે એના 5 ખાના હશે, બરોબર? તો જો અહીંયા 1 2 3 4 5, 5 ખાના હોય એટલું ખાસ ધ્યાન રાખવાનું. જો આપણે પદ વિચલનની રીતથી આપણે દાખલો ગણીએ ત્યારે હંમેશા માટે આવા 5 ખાના હશે, અને જો સીધી રીત એટલે કે પ્રત્યક્ષ રીતથી આપણે દાખલા જોઈશું ત્યારે 4 ખાના હશે, બરોબર? તો અહીંયા આપણે 5 ખાના છે એટલે પદ વિચલનની રીતથી આપણે દાખલો ગણવાનો છે. તો જો સૌ પ્રથમ આપણે અહીંયા જો પહેલા જ નંબરનું ખાનું છે એને આપણે હંમેશા માટે વર્ગ તરીકે ઓળખીએ છીએ, બરાબર? અને બીજા નંબરનું ખાનું એને આવૃત્તિ તરીકે ઓળખીએ છીએ, બરોબર? આવૃત્તિને આપણે ઇંગ્લિશમાં એફઆઈ તરીકે ઓળખીએ, જેને આપણે ઇંગ્લિશમાં ફ્રીક્વન્સી તરીકે ઓળખીએ એટલે એફઆઈ લખીએ છીએ, બરોબર? ચાલો, ત્રીજા નંબરનું હંમેશા માટે મધ્ય કિંમતનું હોય છે ખાનું, કયું? મધ્ય કિંમતનું જ હોય છે, બરોબર? મધ્ય કિંમત, તો મધ્ય કિંમતને આપણે એક્સઆઈ તરીકે ઓળખીએ છીએ, બરોબર? ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ચોથા નંબરનું ખાનું તો એને યુઆઈ તરીકે ઓળખીએ. યુઆઈનું સૂત્ર શું છે? તો એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, બરોબર? ચાલો હવે છેલ્લું ખાનું તો એફઆઈ અને યુઆઈ, બરાબર? ચાલો આ આપનો પાંચે પાંચ ખાના કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે દાખલો ક્યાંથી સ્ટાર્ટ કરીશું? તો સૌ પ્રથમ આપણે અહીંયા આવૃત્તિ છે, આવૃત્તિનો સરવાળો, આજે આ અંકો આપ્યા છે એનો સરવાળો કરીએ, બરોબર? તો અહીંયા લખીશું સિગ્મા એફઆઈ બરાબર, સિગ્માનો મતલબ જ સરવાળો થાય છે, બરોબર? તો ચાલો બધાનો સરવાળો કરી લઈએ. ચાલો 1 ને 2 3 4, 4 ને 5 9, 9 ને 6 15, 16 17, 18 19 20. તો અહીંયા કેટલા થાય છે? 20, બરાબર? તો જો મિત્રો અહીંયા એફઆઈ એટલે કે સિગ્મા એફઆઈ 20 થયા ટોટલ. હવે આપણે શું કરીશું? તો મધ્ય કિંમત શોધવાની છે, બરોબર? તો મધ્ય કિંમત મેળવવા માટે આપણે સૌપ્રથમ ક્યાં જવાનું છે? તો આ વર્ગની અંદર. તો જો મિત્રો વર્ગની અંદર જે રકમ આપેલી છે એમાં પ્રથમ અંકને આપણે અધઃસીમા બિંદુ તરીકે ઓળખીએ છીએ અને આને ઉર્ધ્વસીમા બિંદુ તરીકે, બરોબર?
તો જો મિત્રો, અહીંયા આ બંનેનો સરવાળો કરીશું. હવે 0 પ્લસ 2 કરીશું ત્યારે કેટલા? 2 મળશે. હવે 2ના અડધા કેટલા? તો 1, બરોબર? 2ના અડધા 1, એ જ એની મધ્ય કિંમત, બરોબર? ચાલો બીજા નંબર પર જોઈએ. 2 પ્લસ 4 કરીશું તો કેટલા થશે? 6. 6ના અડધા કેટલા? તો 3 થશે, બરોબર? ચાલો અહીંયા 4 પ્લસ 6 કરીશું તો 10 થશે. 10ના અડધા કેટલા? તો 5. તો જો મિત્રો, હવે તમને ખ્યાલ છે અહીંયા વર્ગ લંબાઈ કેટલી છે? તો દરેકમાં બબેનું અંતર છે. 0થી 2, 2થી 4, 4થી 6, બધામાં બબેનું અંતર છે, બરોબર? જો મિત્રો, અહીંયા વર્ગ લંબાઈ 2 હોય તો અહીંયા પણ હવે જે પહેલાં આપણે જોઈ છે એમાં 1 મળ્યો, બરોબર? 1માં 2 ઉમેરતા કેટલા થયા? 3. હવે 3માં 2 ઉમેરતા 5. તો હવે દરેકમાં આપણે બબે ઉમેરતા જવાનું છે, બરોબર? 5માં 2 ઉમેરતા 7 થશે, 7માં 2 ઉમેરતા 9, 9માં 2 ઉમેરતા 11, 11માં 2 ઉમેરતા કેટલા થશે? તો 13, બરાબર? આ રીતના. ચાલો, મધ્ય કિંમત આપની એકદમ ક્લિયર થઈ ગઈ. હવે આપણે યુઆઈ શોધવાનું છે, બરોબર? યુઆઈ માટે આપણે શું કરવાનું છે? તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ મધ્ય કિંમતમાં જે રકમ આપેલી છે એમાંથી આપણે એક એ ધારવાનો છે, બરોબર? અહીંયા આપેલી કોઈ પણ રકમમાં તમે એ ધારી શકો, પરંતુ આપણે જે મધ્યમાં એ ધારીએ તો આપનો દાખલો એકદમ સરળ થઈ જાય છે, બરોબર? તો અહીંયા કેટલા? 7 અંક છે, 1, 2, 3, 4, 5, 6, 7. તો આપણે આ બાજુ 3 અને આ બાજુ 3, એટલે અહીંયા આપણે મધ્યમાં એ ધારી લઈએ, બરોબર? જ્યાં આપણે એ ધારીએ ત્યાં આપણે 0 લખવાનો છે અહીંયા, બરોબર? ચાલો, હવે 0ની ઉપર બધી સંખ્યા માઇનસ હશે, -1, -2, -3. નીચે બધી ધન હશે, 1, 2 અને 3, બરાબર? તો જો મિત્રો, હવે તમને પ્રશ્ન થતો હશે કે આ 1, 2, 3, આ 0, આ 1, -1, -3 એ કઈ રીતના આવ્યા, બરોબર? તો એના માટે તમને ખાલી આ તમારા સમજાવવા માટે છે, દાખલામાં તમારે એડ કરવાનું નથી. તો આપણે આ 1 2 રકમ જોઈ લઈએ, બરોબર? તો આનું સૂત્ર શું છે? તો અહીંયા યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, બરોબર? ચાલો, હવે આપણે ધારો કે અહીંયા 3 કઈ રીતના આવ્યા? તો એક્સઆઈની એની સામે કયો છે? એક્સઆઈની સામે કયો અંક છે? 13. તો અહીંયા આપણે એક્સઆઈની જગ્યાએ 13 કરીશું, બરોબર? અને એ કેટલા છે? તો એ 7 છે, તો અહીંયા -7 કરીશું, છેદમાં એચ. એચ એટલે વર્ગ લંબાઈ. તો અહીંયા દરેકની વર્ગ લંબાઈ કેટલી છે? તો દરેકનો ગાળો બબેનો છે, બબેનું અંતર છે, એને આપણે વર્ગ લંબાઈ કહીએ, બરોબર? તો અહીંયા આપણે લખીશું 2. 13માંથી 7 બાદ કરતા કેટલા થશે? તો 6, છેદમાં 2, બરોબર? એટલે 3 દુ 6, તો અહીંયા મળ્યા 3. એ રીતના અહીંયા 3 આવે છે. ચાલો, એ જ રીતના તમે જો -2 કઈ રીતના આવ્યા? તો એના માટે તમારે શું કરવાનું છે? ફરી પાછા આ સૂત્ર લખો, યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, બરાબર. ચાલો, હવે આપણે માઇનસ બે શોધવાના છે, તો એક્સઆઈ કેટલા છે? 3. તો અહીંયા લખો 3, માઇનસ એ કેટલા છે? તો 7, બરાબર. ચાલો, એચ બરાબર એની વર્ગ લંબાઈ 2 છે, તો અહીંયા 2 લખીશું. ચાલો, 7માંથી 3 બાદ કરતા કેટલા રહેશે? તો 4, પરંતુ અહીં મોટી અંક માઇનસ હોવાથી માઇનસ 4 થશે, બરાબર. નીચે 2. ચાલો, 2 દુ 4, તો કેટલા? માઇનસ 2 જવાબ આવશે, બરાબર. ચાલો, તો અહીંયા માઇનસ 2 આ રીતના આવે. જો મિત્રો, આ તમારા દાખલાની અંદર એડ કરવાનું નહીં, ખાલી સમજૂતી માટે છે, બરાબર. તો ચાલો મિત્રો, હવે આપણે શું કરીશું? તો અહીંયા એફઆઈ યુઆઈ છે, તો અહીંયા આ એફઆઈ છે અને આ યુઆઈ છે, બરાબર. તો અહીંયા આપણે એફઆઈ યુઆઈનો ગુણાકાર થશે. તો જો મિત્રો, અહીંયા એફઆઈ ગુણ્યા યુઆઈ એટલે 1 ગુણ્યા 3 કરીશું, અહીંયા માઇનસ 3 એટલે માઇનસ 3 જવાબ આવશે, બરાબર. ચાલો, 2 ગુણ્યા માઇનસ 2 તો માઇનસ 4 જવાબ આવશે. ચાલો, 1 ગુણ્યા માઇનસ 1 તો અહીંયા માઇનસ 1 જવાબ આવશે, બરાબર. 5 ગુણ્યા 0 તો અહીંયા 0 જવાબ આવશે. 6 ગુણ્યા 1 તો 6 એકા 6, 2 ગુણ્યા 2 તો 2 દુ 4, 3 ગુણ્યા 3, 3 તરી 9. ચાલો, હવે શું કરવાનું છે મિત્રો? તો ખાસ ધ્યાન રાખવાનું છે, જે માઇનસ છે, માઇનસ માઇનસનો અલગ સરવાળો કરવાનો છે અને આનો અલગ કરવાનો છે, બરોબર. અહીંયા સરવાળો કરવાનો છે બંને જગ્યાએ. તો આનો સરવાળો કેટલો થશે? જવાબ માઇનસમાં આવશે, પરંતુ અહીંયા સરવાળો કરવાનો છે, બરોબર. 4 ને 1 5, 5 ને 3 કેટલા થશે? 8, એટલે માઇનસ 8 જવાબ આવશે, બરોબર. ચાલો, એ જ રીતના અહીંયા સરવાળો કરો, 9 ને 6 15 ને 4 કેટલા થશે? 19. તો અહીંયા 19 થયા, બરોબર. હવે આ 19માંથી માઇનસ 8 કરો, 19 માઇનસ 8 તો કેટલા થશે? 11 જવાબ આવશે. તો અહીંયા આપણે લખવાનું છે સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 11 જવાબ આવશે, બરોબર. ચાલો, હવે આપણે પદ વિચલનની રીતનું આપણે સૂત્ર જોવાનું છે, બરોબર. તો સૂત્ર કયું છે? તો આપણે ખ્યાલ છે, એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરાબર. ચાલો, બરાબરની નીચે જ બરાબર હોવું જોઈએ, બરાબર. ચાલો, અહીંયા એ છે તો એની કિંમત કેટલી છે અહીંયા? 7. હવે જોઈ જોઈને જ લખવાની છે કિંમત, બરોબર. 7 પ્લસ, ચાલો, સિગ્મા એફઆઈ યુઆઈ તો અહીંયા છે, કેટલી કિંમત છે? તો અહીંયા 11, તો અહીંયા લખીશું 11, બરોબર. ચાલો, છેદમાં સિગ્મા એફઆઈ, તો સિગ્મા એફઆઈ કેટલા છે? 20, તો અહીંયા લખીશું 20, બરાબર. ચાલો, ગુણ્યા એચ, તો અહીંયા આપણે વર્ગ લંબાઈ કેટલી છે? દરેકનું અંતર કેટલું છે? તો બબેનું અંતર, એને વર્ગ લંબાઈ એચ કહેવાય છે, બરોબર. તો કેટલાની છે? 2.
ચાલો હવે જો મિત્રો ખાસ ધ્યાન રાખવાની બાબત એ છે, જો અહીંયા માઇનસ કાં તો સરવાળો હોય, માઇનસ કાં તો પ્લસ હોય ત્યારે આ બે રકમ એકબીજાને ઉડાડી શકાતી નહીં, બરાબર? જો અહીંયા ગુણાકાર છે તો આ ઉડી શકશે, આ પણ ઉડી શકશે, બરાબર? તો જો અહીંયા 10 દુ 20 થઈ જશે, બરાબર? ચાલો હવે 7 પ્લસ અહીંયા 11 છેદમાં 10. તો જો મિત્રો કોઈ પણ રકમની અંદર 10, 100, 1000 એવી રકમ હોય તો એને આપણે પોઈન્ટની અંદર કન્વર્ટ કરી શકાય છે, બરોબર? તો જો મિત્રો અહીંયા 7 પ્લસ અહીંયા છેદમાં 1 0 છે તો આપણે એ 0 1 0 એટલે 1 પોઈન્ટ આપણે અહીંયા મૂકી દઈએ તો 1.1 જવાબ આવશે, બરોબર? ચાલો હવે આનો સરવાળો કરી દઈએ. 7 પોઈન્ટ, અહીંયા પોઈન્ટ નહીં પરંતુ આપણે મૂકી દેવાનું 1.1, બરાબર? ચાલો 1નો 1, પોઈન્ટની નીચે પોઈન્ટ, 7 ને 1 8, તો જવાબ કેટલો આવશે? 8.1, બરાબર? અહીંયા આવશે 8.1. આ આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો ચાલો મિત્રો આપણે સ્વાધ્યાય 13.1નો પહેલો જ દાખલો આપણે બે રીતથી ગણ્યો છે, બરોબર? પહેલો છે આપણે સાદી રીતે ગણ્યો છે અને બીજો છે પદ વિચલનની રીત, એટલે તમને ખ્યાલ આવે એટલા માટે, બરોબર? અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you. હવે મળીશું આપણે નેક્સ્ટ પાર્ટની અંદર. હવે આપણે બધા જ દાખલા આપણે પદ વિચલનની રીતથી જોઈશું, બરાબર?